કેમ છો વિદ્યાર્થી મિત્રો? Welcome to bookbird. અહીં તમારા માટે એક નાનકડી ઇન્ફોર્મેશન લઈને હું આવી ગયો છું. જે વિદ્યાર્થી મિત્રો અત્યારે 6 થી 8ની વિદ્યા સહાયકની ભરતીમાં ફોર્મ ભર્યા હતા અને ભરતી પ્રક્રિયાની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ફરી સ્ટાર્ટ થશે, તેના અનુસંધાનમાં એક નાનકડા નામદાર highcourt એ જે અત્યારે એક સમિતિ બનાવવાનું કહ્યું હતું અને સમિતિના અનુસંધાનમાં કાલે એક સાઇટ ઉપર આપણે પાછળ જોઈ શકીએ છીએ કે સૂચના બહાર આવી છે. એ સૂચનાના અનુસંધાનમાં આપણે આજે વાત કરવાની છે. તો 6 થી 8ના ગુજરાતી માધ્યમના જે વિદ્યાર્થીઓ છે, જેને ભરતી પ્રક્રિયાની રાહ જોઈને બેઠા છે, તેમને આ લિંક શેર કરી દો જલ્દીથી જલ્દી. આપણે આજે ચર્ચા કરવાના છીએ કે ભાઈ શું માહિતી આવી છે નવી અને આ પ્રક્રિયા ક્યારે શરૂ ફરી થશે તેના વિશે, કેટલા સમયની અંદર આપણે આને ફરી આપણે પ્રક્રિયાને ધમધમતી જોઈ શકીશું તેના વિશે ચર્ચા કરવાની છે. તો જલ્દીથી આ લિંકને શેર કરી દો, વિડીયોને લાઈક કરી દો. વિદ્યાર્થી મિત્રો જલ્દીથી જેટલા વિદ્યાર્થી મિત્રો લાઈવ છે તે લોકો લાઈક કરી દે વિડીયોને અને બીજા વિદ્યાર્થી મિત્રોને શેર કરી દે. 6 થી 8ના ઉમેદવારો માટે આપણે આગળના લેક્ચરમાં, આગળના સેશનમાં પણ વાત કરી હતી કે આ પ્રક્રિયા બહુ લાંબો સમય નહીં ખેંચે. કોર્ટે ભલે અત્યારે એક સ્ટે આપેલો હતો, પરંતુ મેં તમને કીધું કે વધીને 10 દિવસની અંદર આનો નિવેડો આવવાની પૂરેપૂરી સંભાવના છે. એટલે અત્યારે સરકારશ્રીએ જે સમિતિ બનાવવાનું કહ્યું હતું અને તેના અનુસંધાનમાં આપણે વાત કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, કેતનભાઈ જરા કોમેન્ટ સેક્શન એક ચાલુ કરી દેજો, અહીંયા કોમેન્ટ સેક્શન જરી દેખાતો નથી વિદ્યાર્થી મિત્રોનો. ઓકે, thank you કેતનભાઈ, ત્વરિત કામ કરી દીધું તમે પણ. હા, ચલો સરસ. આપણે આગળ જોઈએ તો કે ભાઈ અહીંયા વિદ્યા સહાયક ભરતી 6 થી 8 ગુજરાતી માધ્યમમાં શું અગત્યના સમાચાર આવે છે અને એ ભરતી પ્રક્રિયા ક્યારે શરૂ થશે આના પછી આપણે ચર્ચા કરીએ છીએ. એ માટે તમે બધા જ વિદ્યાર્થી મિત્રો જોડાયેલા રહેજો હજી. તેમજ અહીંયા શું કીધું છે કે નામદાર વડી અદાલતમાં દાખલ થયેલ જે કેસ હતો એ સંલગ્ન પિટિશનો અન્વયે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી સાથે અનુસ્નાતકની લાયકાત નિયમિત રીતે અભ્યાસ કરી મેળવી હોય તેવા ઉમેદવારોના ડોક્યુમેન્ટની ચકાસણી અર્થે સમિતિની રચના કરવામાં આવી છે. જે સમિતિ રચની હતી એ હવે જેમને માસ્ટર ડિગ્રી, એમએસસી, એમકોમ અથવા તો એમએ જ્ઞાન સહાયક સાથે કર્યું હતું તેમના ડોક્યુમેન્ટ ચકાસણીની વાત અહીં કરી છે. એટલે કે આપણે જોઈએ તો કે જે મુજબ સમિતિ સમક્ષ નીચે મુજબની જરૂરી આધારો અને લેખિત રજૂઆત સાથે રૂબરૂ ઉપસ્થિત રહેવા જણાવવામાં આવ્યું છે અને તે અંગેના જાણપત્ર દ્વારા પણ કરવામાં આવેલ છે. પત્ર તમારા ઘેર પહોંચે કે ના પહોંચે, તમારે અહીંયા હું તમને એ માહિતી આપું છું. અને જે વિદ્યાર્થી મિત્રો આ જ્ઞાન સહાયક સાથે માસ્ટર ડિગ્રી કર્યું હતું અને ફોર્મ ભર્યા છે, એટલે એવા વિદ્યાર્થીઓ માટે શું સમાચાર આવે તેની જ માહિતી આપણે લઈને આવ્યા છીએ. તો જોઈએ તો કે ભાઈ, અનિવાર્ય સંજોગોમાં અનુસાર પત્ર ના પણ મળે તો પણ આ અહીંયા નીચે યાદી મુજબ તમે આની યાદી પણ આપેલી છે કે કયા વિદ્યાર્થીઓ હતા, કંઈક 650 અરાઉન્ડ વિદ્યાર્થીઓ છે તેમની વાત છે. તેમની સામે જણાવેલ તારીખ સમયે વિદ્યાસહાયક ભરતીના કાર્યાલય સેક્ટર 20 gandhinagar ખાતે બિનચૂક ઉપસ્થિત રહેવાનું થશે. એટલે કે ભાઈ, gandhinagar ખાતે તમારા બધાને ઉપસ્થિત થવું પડશે. It is ચુકાદાએ શું કીધું કે it is clarified that if any candidate does not wish to get the advantage of 5% additional mark of his or her post graduation, it would be open for such a candidate not to appear before the committee. મુજબ આપ ઉક્ત સ્થળે આપને ફાળવેલ સમય આપ જરૂરી આધાર પુરાવા સહ ઉપસ્થિત નહીં રહો તો આપ આ અંગે કંઈ કહેવા માંગતા નથી. જુઓ, તમે 5% જે મેરિટમાં ગણાય છે, બરોબર ને? 50-50 ટકાની મેરિટ કેલ્ક્યુલેટિંગ છે, તમે જાણો જ છો બધા 6 થી 8માં. તો એ 5% માટે તમારે જો ફાઇટ નથી આપવી તો તમે હાજર ન રહી શકો. પરંતુ જો તમે ઈચ્છો છો કે તમારા 5% ગણાય તો તમારે કયા ડોક્યુમેન્ટ લઈને આ જવાનું છે તે આપણે જોઈએ. તો આના જોડે એક જ મિનિટ, હા મિત્રો, અહીંયા જોઈએ, આવી ગયું છે ભાઈ. તો રજૂ કરવાના થતા પુરાવાની યાદી પણ અહીંયા આપેલી છે. સોરી, 2 મિનિટ વેઇટિંગ માટે. હવે જોઈએ તો લાયકાત સંદર્ભે પૂરા કરવાના છે અમુક રજાઓ. તમે ચાલુ નોકરી મેળવેલ લાયકાતના પ્રવેશના આધાર પુરાવો, ચાલુ નોકરીએ તમે જે મેળવેલ લાયકાત છે એના આધાર પુરાવો પ્રવેશ ફોર્મ છે, એની સાથે સાથે લાયકાત કયા મોડથી મેળવેલ છે, એટલે કે તમે ભાઈ નિયમિત અભ્યાસક્રમ, ડિસ્ટન્સ મોડ કે એક્સટર્નલ મોડમાંથી, ઓપન યુનિવર્સિટીમાંથી કરેલો છે, એ બધી વસ્તુઓ સાથે તમારે ત્યાં હાજર થવાનું છે. જ્ઞાન સહાયક કે અન્ય નોકરીમાં સાથે મેળવેલ લાયકાતના તમામ વર્ષ સેમેસ્ટરની પરીક્ષકની સહીવાળી હોલ ટિકિટની નકલ બધું લઈને જવાનું છે કે તમે કયા સમયે ત્યાં હાજર હતા, શું તમે એ સમયે જ્ઞાન સહાયકની નોકરીમાં હાજર હતા કે કેમ, તે પણ. એટલે જ્ઞાન સહાયકમાં તમે રજા મૂકેલી હોવી જોઈએ તો જ તમે ત્યાં હાજર રહી શક્યા હોય પરીક્ષામાં. એટલે કે તમારા સંલગ્ન બધા વ્યક્તિત્વો ભેગા ના થતા હોય છે કે ભાઈ એક જગ્યાએ તમે બે જગ્યાએ કેવી રીતે હાજર રહી શકો, ત્યારે આ બધા જ ડોક્યુમેન્ટની ચકાસણી થશે. ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના સમયગાળા, આધાર પુરાવા કે જેમાં તારીખ અને સમય સાથેની વિગતો સંસ્થા અને કોલેજ દ્વારા અપાયેલ હોય. આ પીડીએફ હું તમારા ગ્રુપમાં એટલે કે બુકબર્ડના ગ્રુપમાં મૂકી દઈશ. તમામ વિદ્યાર્થી મિત્રો જે અત્યારે જોઈ રહ્યા છો તે બુકબર્ડ એકેડેમીની ટેલિગ્રામ ચેનલ ઉપર જોડાવાનું ચૂકતા નહીં. તમે એમાંથી આ પીડીએફ મેળવી શકો છો અને તમામ વસ્તુ ડિટેલમાં પણ વાંચી શકો છો. સરકારે ટાઈમ આપ્યો પણ માન્યું નહીં, વાત સાચી છે ભાઈ, જોઈએ છે. હવે સમિતિ નિર્ણય કરવાની છે, જે બી નિર્ણય લેશે સમિતિ લેશે. જુઓ તમે યોગ્ય રીતે કોઈ પણ ખોટા પગલા સાથે બીએ એટલે કે માસ્ટર ડિગ્રી અને જ્ઞાન સહાયકને જોબ નહીં કરી હોય તો 100% તમને ચાન્સ મળશે, તમારા 5% પણ ગણાશે. એ બધું હવે સમિતિ નક્કી કરશે, પણ તમારે સમિતિ સામે હાજર તો થવું પડે ને. અમુક ડોક્યુમેન્ટ જે માંગ્યા છે એ સમિતિ સામે તમારે હાજર થવું પડશે. આપણે આગળ પણ આપણા લેક્ચરમાં વાત કરી હતી કે 10 દિવસની અંદર તમને કંઈક ને કંઈક જાણવા મળશે અને આવી ગયું ને ભાઈ. આપણે જ્યાદાતર આપણે એવું નથી કહેતા કે ભાઈ ખોટા હોય કોઈ બીજા બધા ખોટા છે, પરંતુ આપણે એકદમ સાચી માહિતી અને વ્યવસ્થિત સ્ત્રોત દ્વારા મળતી માહિતીને જ હું અહીં પ્રસિદ્ધ કરું છું. એટલે તમે અમારી ચેનલને જોવાનું ચૂકો નહીં અને સબસ્ક્રાઇબ કરી લો. એ સાથે પણ હજી જોઈએ છીએ આપણે કે ભાઈ શું શું લઈને જવાનું છે તેના વિશે અહીં લખેલું છે અને નીચે નામ પણ બધાના આપેલા છે કે કેટલા વિદ્યાર્થીઓ છે, બરોબર.
અહીંયા લખ્યું છે કે ભાઈ જ્ઞાન સહાયક કે અન્ય નોકરી લાયકાત મેળવેલા યુજીસીના ધારા ધોરણ મુજબ હાજરી અને અન્ય જરૂરિયાતો પરિપૂર્ણ થાય તે મુજબનું સંસ્થાનું પ્રમાણપત્ર, ચાલુ નોકરી મેળવેલ લાયકાતના નિયમિત અભ્યાસ કરવા માટે મેળવેલી મંજૂરીની નકલ. એટલે કે આ બધા જ ડોક્યુમેન્ટ તમને હું જે પીડીએફ મૂકું તમે વાંચી શકો છો. જો એમાં કોઈ ખ્યાલ ના આવે તો તમે મને ફોન કરીને અથવા તો bookbirdના નંબર ઉપર મેસેજ કરીને પણ જાણવી શકો છો. તમારી એમાં પણ હું જવાબ આપીશ. હવે ફાઇનલ નિર્ણય તો કમિટી જ લેવાની છે, એટલે ટૂંક સમયમાં તમને એનો પણ ખ્યાલ આવી જશે. અને હવે આપણે ચર્ચા કરીએ છીએ કે ભાઈ ક્યારે આ 6 થી 8ની પ્રક્રિયા અને 6 થી 8ની પ્રક્રિયા ક્યારે શરૂ થશે, તો એના વિશે ચર્ચા કરીએ. તો એના માટે આ દસેક દિવસની અંદર આ જે ડોક્યુમેન્ટ 21 તારીખ સુધી, બરોબર ને, એટલે આજે 12 દિવસ જેવું થશે એમના, 12-21 દિવસ સુધી એમને તો જે આ બધી ડોક્યુમેન્ટ ખરાઈ કરાવવાની છે કે ભાઈ તમે કઈ રીતે કામ કરતા હતા, શું છે, સમિતિ 21 દિવસ પછી નિર્ણય લેશે. એટલે કે આપણે કહીએ તો અત્યારે ઓગસ્ટ મહિનાના અંતમાં, એટલે કે ઓગસ્ટ પછી સપ્ટેમ્બરના પહેલા વીકમાં 6 થી 8ની પ્રક્રિયા ફરી શરૂ થઈ જશે એવા પૂરેપૂરા એંધાણ છે. એટલે જે વિદ્યાર્થી મિત્રો વિદ્યાસહાયકની ભરતીની રાહ જોઈને બેઠા છે તે લોકો માટે એક ખુશ ખબર છે કે ભાઈ આ પ્રક્રિયા ચાલુ થઈ છે, એટલે 21 દસેક દિવસની અંદર સમિતિ નિર્ણય અને બધા ડોક્યુમેન્ટ જોઈ લે છે. પછી 10 થી 12 દિવસની અંદર બીજા તમામ સમિતિમાં કયા વિદ્યાર્થીઓને વેલિડ ગણવા, 5% કોના ગણવા તે નક્કી કરી લે છે. અને આપણે જોઈએ તો આગામી મહિનામાં પ્રથમ અઠવાડિયા પછી તુરંત 6 થી 8ની પ્રક્રિયા શરૂ થાય તેવા સંપૂર્ણપણે એંધાણ છે. તો તમામ વિદ્યાર્થી મિત્રોને નમ્ર વિનંતી છે કે જે વિદ્યાસહાયક ભરતીની રાહ જોઈ રહ્યા છે તેને આ લિંક શેર કરી દે. એ સાથે બીજા કોઈ પણ પ્રશ્નો હોય તો તમે પૂછી શકો છો, તેના જવાબ આપવા અત્યારે ટાઈમ ફાળવ્યો છે, તો 5 મિનિટ છે તમારા જોડે, હજી કોઈ પણ પ્રશ્નો હોય તો પૂછી શકો છો વિદ્યાર્થી મિત્રો. તમને આ પીડીએફ ગ્રુપમાં મળી જશે bookbirdના ટેલિગ્રામના, તો તેમાંથી તમે મેળવી શકો છો. કેટલા વિદ્યાર્થીઓ છે તેનું પણ લિસ્ટ એમાં છે જ. ચાલો, 6 થી 8ની પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ થઈ જશે. આ આગામી મહિનામાં તમારે ગણતરી રાખવાની કે 10 15થી 20 દિવસ પછી, એટલે કે 5 તારીખની આજુબાજુમાં અંદાજિત શરૂ થઈ જવી જોઈએ.
તો અહીં જે ડીપી ગુજરાતની વેબસાઇટ ઉપર તમે આ ડાઉનલોડ કરી શકો છો. જે ફોર્મેટ છે તે ડીપી ગુજરાતમાં ગુજરાતી માધ્યમની અંદર જઈને પણ તમે આ ડાઉનલોડ કરી શકશો. એ ઉપરાંત અમારા ટેલિગ્રામ ગ્રુપમાં પણ તમે આ મૂકી દઈશ. અને આપણી એક નવી ચિંતા જે હતી એ પણ હવે ટૂંકા સમયમાં દૂર થઈ જશે કે 6થી 8નું જે વિદ્યાસહાયક ભરતીનું ડિંડક ઊભું હતું એ જલ્દીથી જલ્દી પૂર્ણ થઈ જશે અને ટૂંકા જ સમયમાં ભરતી પ્રક્રિયા શરૂ થઈ જશે. તો તમામ વિદ્યાર્થી મિત્રોને ગુડ નાઇટ. બીજા કોઈ પ્રશ્નો હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. આપણે તમારા પ્રશ્નોનો જવાબ આપવા માટે સતત પ્રયત્નશીલ છીએ. ચલો, ગુડ નાઇટ તમામ વિદ્યાર્થી મિત્રો.